સુરતના હજીરા સાયણ રોડ પર વરિયાવ ગામ જકાતનાકા પાસેથી ગાંજાના જથ્થાની હેરાફેરી થતી હતી, જેથી 17 વર્ષના કિશોર સહિત બે વ્યક્તિને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને પાસેથી 30 કિલો 300 ગ્રામ ગાંજાનો જથ્થો અને બાઇક મળી હતી. કુલ રૂપિયા 3.64 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ગાંજો મોકલનાર અને મંગાવનાર બે વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યા છે. હજીરા સાયણ રોડ પર વરિયાવ ગામ જકાતનાકા પાસેથી એક GJ 5 PX 1757 નંબરની બાઇક પર 17 વર્ષનો છોકરો અને અન્ય એક વ્યક્તિ ગાંજાની જથ્થા સાથે હેરાફેરી કરે છે. બાતમીના આધારે વરિયાવ જકાતનાકા પાસે ગોકુલ ફાર્મની બાજુમાંથી પસાર થતા રોડ ઉપર ક્રાઇમ બ્રાન્ચે 5 વાગ્યાના અરસામાં વોચ ગોઠવી હતી. બાતમીવાળી બાઇક નજરે પડતા પોલીસે અટકાવીને બાઇક ચાલકની પૂછપરછ કરતા તેને પોતાનું નામ શાંતનુ નરેન્દ્ર જૈના હોવાનું જણાવ્યું હતું. શાંતનુ જૈના આ ઉપરાંત તેની સાથે 17 વર્ષનો કિશોર પણ મળ્યો હતો. બંનેની તલાશી લેતા તેમની પાસેથી રૂપિયા 3.3 લાખનો 30 કિલો 300 ગ્રામ ગાંજાનો જથ્થો મળ્યો હતો. આ ઉપરાંત પોલીસે બંને પાસેથી બે મોબાઈલ જપ્ત કર્યા છે. પોલીસે બંને પાસેથી ગાંજાનો જથ્થો, બે મોબાઈલ, રોકડા રૂપિયા 310 અને રૂપિયા 50,000ની બાઇક મળી કુલ રૂપિયા 3.64 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવેલો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સર, પહેલી વાર લાવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે કે છેલ્લા 4 મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી પ્રોફાઇલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.